Music.
तो बनाना है, नाम तो हमारा कल भी चर्चा।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમો અંદર જે એટીટ્યુડ વાળું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો આપણે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કે કાર્તે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે જોઈ શકો છો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ હશે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે અહીંયા તમારે શું કરવાનું છે, જે આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ્સ કહ્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન તો જોવા મળી જ રહેશે. પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે ને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમણે વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે. મેં ડિસ્ક્રિપ્શન મારો મોબાઈલ નંબર આપેલો છે, તો મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકો છો. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે, ફ્રીમાં કોઈને એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તો મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. તો હવે તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન ત્રણ પ્રોજેક્ટની લિંક આપેલ છે. તો ત્રણેય પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક વિડીયોની લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તમારે ફૂલ પ્રોજેક્ટને ઓપન કરવાનું છે. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કે કાર્તે ફૂલ પ્રોજેક્ટનો ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે ફૂલ પ્રોજેક્ટ જોવા મળે તો અહીંયા તમારે શું કરવાનું છે, આગળ તમે ડેમોમાં જોઈ શકો કે અહીંયા સ્ટાર્ટિંગમાં આપણે એકદમ ન્યૂ સ્ટાઇલમાં જે છે તે સોંગ્સ આવે છે, બરાબર, એ પણ ઇફેક્ટો સાથે. તો સોંગ્સ અહીંયા લાવવા માટે તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે અને સીધું આવી જવાનું છે સોંગ્સ પ્રોજેક્ટની અંદર. સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવશો તમને કે કાર્તે સોંગ્સ છે તે એકદમ ન્યૂ સ્ટાઇલમાં તમને લખેલી અને કમ્પ્લીટ બનાવેલી જોવા મળશે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. અહીંયા તમે જોઈ શકો છો, હું તમને બતાવી દઉં પહેલાં તમે જોઈ શકો છો.
અને મિત્રો તમે જો આ સોંગ છે તો આપણે અહીંયા બહુ મહેનત કરીને બનાવ્યું છે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય અથવા સોંગ્સ ગમતી હોય તો તમે મારા માટે છે તે વિડીયોને એક લાઇક કરી ચેનલને એક સબસ્ક્રાઈબ કરી શકો છો, કેમ કે હું તમારા માટે આટલી મહેનત કરીને છે તે નવા નવા વિડીયો લાવતો રહું છું. તો પ્લીઝ મિત્રો વિડીયોને એક લાઇક કરી અને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે તમારે શું કરવાનું છે, સોંગ્સને કમ્પ્લીટ આવી જશે. તો હવે તમારે આ ગ્રુપ છે એના પર ક્લિક રાખી સિલેક્ટ કરવાનું છે અને લેયર ઓપ્શનમાં જઈએ, લેયરને આપણે કોપી કરી દઈશું. કોપી કર્યા પછી અહીંથી બહાર નીકળી જવાનું છે અને હવે આવી જઈશું ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, અહીંયા તમને આગળ બીટમાર્ક જોવા મળશે 0.12 સેકન્ડે, તો ત્યાં આવી જવાનું છે. લેયર ઓપ્શન પર જઈને પેસ્ટ લેયર પર ક્લિક કરશો, આપણે જે અત્યારે લેયર કોપી કરી દઈને પેસ્ટ કરવાનું છે, એટલે આપણી સોંગ થોડી લેયર છે એ કમ્પ્લીટ આવી જશે, તમે જોઈ શકો છો. તો આ રીતે સોંગ છે એટલે તમારે એના પર ક્લિક રાખીને સૌથી નીચે સેટ કરી દેવાનું છે, કંઈક આ રીતે અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. પછી તમે જો સોંગ સેટ કરી એની ઉપર તમને ઇફેક્ટનું ગ્રુપ જોવા મળશે, એનો આપણે બંધ છે તો એને ચાલુ કરી દેશો એટલે એની અંદર તમે જો આપણે જે ઇફેક્ટો લગાવેલી છે ઇફેક્ટો આવી જશે, તમે જોઈ શકો છો. તો આ રીતે ઇફેક્ટો આવી જશે. તો હવે તમારે શું કરવાનું છે, હવે તમે અહીંયા થોડાક આગળ આવશો, આપણી જે સોંગ્સ પૂરી થાય છે ત્યાંથી આગળ આવશો એટલે તમને ડબલ બીટ માર્ક જોવા મળશે, ત્યાંથી આપણો ફોટો એડિટિંગ અને ફોટો સ્ટાર્ટ થાય છે અને બીજી અલગ અલગ ઇફેક્ટો આવે છે. તો અહીંયા સૌથી પહેલાં તમારે ફોટો બનાવવો પડશે. તો ફોટો બનાવવા માટે અહીંથી બહાર નીકળી જઈશું અને આવી જઈશું સીધા આપણે અહીંયા ફોટો એડિટિંગ પ્રોજેક્ટની અંદર. ફોટો એડિટિંગ પ્રોજેક્ટની અંદર આવશો તમને કંઈક આ રીતે ફોટો એડિટિંગ પ્રોજેક્ટ છે તે જોવા મળી જશે, બરોબર. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 21, તો નોટ કરી લેજો અને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુથી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમારા નીચે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા તમારે જોઈ શકો છો આપણે આ ફોલ્ડરની અંદર આવી જવાનું છે. મિત્રો આ ફોલ્ડર તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મેટર આપ્યું છે એ તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તો તમારો ફોલ્ડર કમ્પ્લીટ આવી જશે. પછી તમે જોશો મેં તમને એક બેકગ્રાઉન્ડ આપ્યું છે તો એને એડ કરવાનું છે. થ્રી ડોટની અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેશું. પછી તમારે નીચે ઇફેક્ટ જવાનું છે, એડ ઉપર ક્લિક કરી અહીંથી તમારા બ્લર ઓપ્શનમાં આવી જવાનું છે, જે ગોસમ બ્લરવાળી ઇફેક્ટ છે એને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી એનું સેટિંગ છે 0.150 હશે તો આપણે 0.100, સોરી મિત્રો 0.200 કરી દઈશું કંઈક આ રીતે. પછી તમારા બેકગ્રાઉન્ડ પર ક્લિક રાખી બેકગ્રાઉન્ડ સૌથી નીચે સેટ કરી દેવાનું છે એટલે કમ્પ્લીટ રીતે આપણું બેકગ્રાઉન્ડ આવી જશે. ફરીથી આપણે નીચે +9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને એ તમે જેનો પર વિડીયો બનાવો, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પર તમે વિડીયો બનાવતા એનો તમારો ફોટો લઈ લેવાનો છે.
તો અહીંયા હું આપણે મારો વિડીયો બનાવું છું તો મારો અહીંયા ફોટો લઈ લઉં છું. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેટ સમજી જોઈએ ફોટો થોડોક ત્રાંસું છે તો એને આપણે આ રીતે સીધો કરી લઈશું ને પછીની સાઇઝ તમારે વધારે ઓછી જે કરવી એ તમે કરી અને આ રીતે ફોટાને સેટ કરી દેવાનું છે. પછી ફોટા પર ક્લિક કરવાનું છે, ઇફેક્ટ ઝોન છે, એડ પર ક્લિક કરી અહીંથી તમારે માર્ક્સ એન્ડ કીવર્ડ ઓપ્શન જવાનું છે અને વાય પાડી પર સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. અને અહીંયા અંદર શું કરવાનું છે, એંગલ છે ને 90 ડિગ્રી કરશું, ફેધરને 30 કરી દઈશું અને એન્ડ ઓપ્શન એનને ઓછો કરશું એટલે આપણો ફોટો નીચેથી કંઈક આ રીતે ઇરેઝ થઈ જશે. પછી તમારા ફોટાને શું કરવાનું છે, ફોટાને ત્યાં જ રહેવા દેવાનું છે. અને હવે તમે જો શું કહો છો, એ ઉપર તમને બે લેયર જોવા મળશે. તમે જો એક લાઇટવાળી અને એક તાજવાળી, બરાબર. તો બંનેના એમ બંધ છે તો એને ચાલુ કરશો એટલે પાછળ જો ફોટાની પાછળ આપણું તાજવાળું પીએનજી અને જે લાઇટ છે એ લાગી જશે. તો એને તમારા ફોટા પ્રમાણે છે તે મોટાસમાં જઈને આ રીતે એડજસ્ટ કરી લેવાનું છે અને પછી તમે આ રીતે સેટ કરી શકો છો. ફોટાની સાઇઝ તમે વધારે ઓછી કરીને આ રીતે એડજસ્ટ કરી શકો છો, બરાબર. તો તમારે સેટ કરી લેવાનું છે તમારી રીતે. પછી નીચે તમને ગ્રુપ એમ માર્ક્સવાળી ચાર લેયર જોવા મળશે. તો ચાર લેયર અંદર તમારે ફોટા એડ કરવાનું છે. તો ફોટા કઈ રીતે એડ કરવાનું છે, ગ્રુપવાળી લેયર પર ક્લિક કરી એરે ગ્રુપ પર જવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા જશું ને તમારો જે પણ ફોટો એને લઈ લેવાનો છે. ફોટા નીચે લઈ દેવાનું છે, ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે અને આ રીતે તમારા ફોટાને સ્ક્રોલ કરી આ રીતે સેટ કરી દેવાનું છે. પછી તમારે બહાર નીકળી જવાનું છે, બીજાનો લેયરની અંદર આવી જવાનું છે અને આ રીતે મેં આગળ તમને કીધું સેમ ટુ સેમ એ જ રીતે તમારે અહીંયા ફોટો એડ કરી લેવાનો છે. તો એ આપણે જે ટોટલ 4 લેયર છે તો 4 લેયર અંદર તમારે એ રીતે ફોટા એડ કરી દેવાના છે. તો આપણે ફટાફટ ફોટા એડ કરી લઈએ, કેમ કે વધારે આપણે વિડીયો લાંબો કરવા નથી માગતા. અને જો તમને ફોટો એડ કરવામાં કંઈ પ્રોબ્લેમ આવે અથવા ના ફાવે તો તમે મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો, અથવા તમે વિડીયો થોડોક પાછો કરી અને ત્યાંથી જોઈ લેજો એટલે કમ્પ્લીટ તમને આવડી જશે. તો અહીંયા આપણે ચોથી લેયર છે એની અંદર પણ આપણે ફોટો એક લઈ લઈએ. તો આ રીતે તમારે ટોટલ 5 ફોટાની જરૂર પડશે. એક પીએનજી ફોટો અને 4 બેકગ્રાઉન્ડવાળા ફોટા છે તો પણ ચાલી જશે. તો આ રીતે આપણો ફોટા એડ થઈ જાય એટલે તમે જોઈ શકો છો આપણે ફોટો છે તે કમ્પ્લીટ બની ગયો છે. તો ઉપર જે શેડ ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું છે, કરંટ ફ્રેમ એજ પીએનજી પર ક્લિક કરીને એક્સપોર્ટ પર ક્લિક કરવાનું છે. એટલે આપણો પીએનજી ફોટો છે અહીંયા કમ્પ્લીટ છે એવું થઈ જશે. થોડુંક લોડિંગ લેશે તો ત્યાં સુધી થોડીક રાહ જોઈ લો, ત્યારબાદ તમને ફોટો બતાવી દઉં. તો આ રીતે આપણો ફોટો છે તે કમ્પ્લીટ બની ગયો છે. તો સેવડ ઓપ્શનમાં ક્લિક કરવાનું છે અને અહીંથી ક્લોઝ કરી લેવાનું છે. ક્લોઝ કર્યા પછી અહીંથી બહાર નીકળી જવાનું છે. હવે આવી જઈશું આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારે શું કરવાનું છે, આ એરો પર ક્લિક કરવાનું છે અને આગળ તમારે આવી જવાનું છે જ્યાં આપણે ડબલ બીટ માર્ક છે ત્યાં. પછી આપણે +9 પર ક્લિક કરી મીડિયા જોઈશું અને અહીંયા તમે જો મેં તો આપણે જે અત્યારે ફોટો સેવ કર્યો તો ફોટાને એડ કરેલો છે. અને આ ફોટાની અંદર આપણે કલર ગ્રેડિંગ કરશું. જો તમારે આવું કલર ગ્રેડિંગ કરવું હોય અથવા કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતું હોય તો તમે મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકો છો. મેં ડિસ્ક્રિપ્શન મારો મોબાઈલ નંબર આપેલો છે. પણ મિત્રો કલર ગ્રેડિંગ પ્રેસેટનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતું હોય મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે અને ફ્રીમાં કોઈને પ્રેસેટ આપવામાં આવશે નહીં. તો હવે તમારે શું કરવાનું છે, જે ફોટો છે એની લેન્થ આપણે સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી દઈશું. પછી જે ફોટો છે એને સૌથી પહેલાં નીચે અહીંયા સેટ કરશું. સેટ કર્યા પછી તમારે શું કરવાનું છે, આ આવી જવું છે એ સ્ટાર્ટિંગમાં +9 પર ક્લિક કરી મીડિયા શું જશું અને મેં તમને આ રીતે ટેક્સ્ટ જે આપેલ છે તમે જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે. તો આ ટેક્સ્ટને તમારે એડ કરવાનું છે. પછી આ પીએનજીને નીચે લાવી દેવાનું છે અને પીએનજીની લેન્થ છે એ પણ લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. પછી નીચે તમે જો આપણે તમારે જેનો પર વિડીયો બનાવે એનું નામ લખવું હોય તો અહીંયા તમે જો મેં મારું નામ લખ્યું છે Navghan Edit. તો તમારે જે પણ નામ લખવું હોય તમે લખી શકો છો આ રીતે, બરોબર. આટલું કામ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, હવે તમે જોઈ શકો છો આટલું કામ થઈ જાય એટલે પીએનજી એડ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા ફરીથી બીટ માર્ક આવી જઈશું, +9 પર ક્લિક કરી મીડિયા જઈશું ને અહીંયા તમારે શું કરવાનું છે, જે મેં તમને બ્લેક્સનો વિડીયો આપ્યો છે તેને એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું. બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જવાનું છે, લાઇટ ઓફ જઈને આપણે સ્ક્રીન કરી દઈશું. સોરી મિત્રો, અહીંયા કલર ડોઝ કરવાનું છે, સ્ક્રીન નથી કરવાનું. અને એની લેન્થ આપણે સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચીને વધારે લેન્થ હોય એને કટ કરી દઈશું. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, હવે આપણે અહીંયા વિડીયો છે એની અંદર ઇફેક્ટ લગાવવાની છે. તો ઇફેક્ટ લગાવવા માટે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. તમને નીચે રેક્ટેંગલવાળી લેયર જોવા મળશે, એનો આપણે બંધ હશે તો એને ચાલુ કરવાનું છે. ઉપર ગ્લોવાળી ઇફેક્ટ છે એનો પણ આપણે બંધ છે તો એને ચાલુ કરી દઈશું એટલે આપણે ગ્લોવાળી ઇફેક્ટ લાગી જશે, તમે જોઈ શકો છો. પછી તમારે થોડુંક આગળ આવવાનું છે, એટલે આગળ આવશો એટલે આપણે ફોટાવાળી ઇફેક્ટ આવી જશે. તો ત્યાં તમને જોશો ઉપર એક ઇફેક્ટો ગ્રુપ જોવા મળશે અહીંયા પણ. તો એના પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને સૌથી લાસ્ટમાં અનગ્રુપ પર ક્લિક કરશો તો તમારું ગ્રુપ અહીંયા અનગ્રુપ થઈ જશે. અને અહીંયા આપણે વિડીયો અંદર જે અલગ અલગ ઇફેક્ટો લગાવેલી છે બધી ઇફેક્ટો અહીંયા કમ્પ્લીટ લાગીને તૈયાર થઈ જશે અને આપણો વિડીયો પણ અહીંયા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. જો મિત્રો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરોબર મિત્રો. અને સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 11, તો નોટ કરી લેજો અને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને પ્લીઝ મિત્રો પાસવર્ડ છે તે કોમેન્ટની અંદર ના જણાવતા. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે તમે સૌથી પહેલાં વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો ડેમો જોઈ લો. તો આ રીતે આપણું સ્ટેટસ છે તે કમ્પ્લીટ બની ગયું છે. તો હવે તમે ઉપર સેવ પર ક્લિક કરી અહીંથી તમે એના ઉપર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવું એ રાખી શકો છો. અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તમારો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા એડિટ સાથે, ત્યાં સુધી જય માતાજી.